રાજ્યમાં શિક્ષકોને તેમની મૂળ ફરજ એટલે કે શિક્ષણ કાર્ય છોડાવીને વારંવાર બિનશૈક્ષણિક કામમાં લગાડવામાં આવી રહ્યા છે. તાજી ઘટના જસદણની છે, જ્યાં પ્રાંત નાયબ કલેક્ટર દ્વારા એક પરિપત્ર જાહેર કરીને ગેલા સોમનાથ મંદિર આયોજિત કાર્યક્રમમાં વીવીઆઈપી ભોજન વ્યવસ્થાની જવાબદારી માટે ત્રીસ શિક્ષકોની ડ્યુટી ફાળવાઈ છે. આ પરિપત્ર મુજબ આ શિક્ષકોને મંદિરે ભોજન વ્યવસ્થા અને મેનેજમેન્ટ સંભાળવાનું કામ આપ્યું છે, જે શિક્ષણ કાર્યથી સરતરમાં કોઈ રીતે સંબંધિત નથી. આ પહેલા પણ રાજ્યભરમાં અનેક વખત શિક્ષકોને શૈક્ષણિક પ્રવૃત્તિઓ સિવાયના કામમાં લગાડવામાં આવ્યા હોવાની નોંધ છે. તેમાં તીડ ઉડાડવાની કામગીરી, સરકારી શૌચાલયોની ગણતરી, સરકારી સભાઓ માટે લોકો એકત્રિત કરવાનું કાર્ય અને ચૂંટણી સહિતની સેવાઓમાં રિપીટેડ શિક્ષકોની કામમાં મૂકવામાં આવ્યા છે. શિક્ષકોની જમાત આ પ્રકારની ડ્યુટીઓમાંથી કંટાળેલી છે અને અગાઉ બાબતને લઈને આંદોલનનો વિરોધ પણ નોંધાયા છે, છતાં તંત્ર તરફથી કોઈ સ્થાયી ઉકેલ લાવવામાં આવ્યો નથી. વિચારવા જેવી વાત એ છે કે જ્યારે શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તા વધારવાની ચર્ચા થાય છે, ત્યારે એ જ શિક્ષકોને ભોજન વ્યવસ્થાથી માંડી સમાજ સેવાની કામગીરી સુધી ખેંચાવવાનું કઈ હદ સુધી યોગ્ય ગણાય?
ગુજરાતમાં સરકારી શાળા, ગ્રાન્ટેડ શાળાના શિક્ષકોને શિક્ષણ સિવાયની કામગીરી થોપવાનું અને શિક્ષકોના સન્માનને અવમાન થાય, એની ઉપર ઘાત આવે તે પ્રકારના ફતવાને પરિપત્ર બહાર પાડનારી ભાજપાની ભ્રષ્ટ સરકારનો શિક્ષણ વિભાગ જે ગેરરીતિથી ભરપૂર છે, એ શિક્ષણ વિભાગના આદેશ વાયા મીડિયા છે ઓલાથી અધિકારીએ, પ્રાંત અધિકારીએ એક પરિપત્ર બહાર પાડ્યો કે આગામી દિવસોની અંદર દેવસ્થાનમાં આવનારા વીવીઆઈપીઓ એમના માટે વિશેષ ભોજન વ્યવસ્થાની જવાબદારી જવાબદારી સોંપાય છે. દુઃખ સાથે કહેવું પડે કે આનાથી મોટું શિક્ષક સમુદાયનું કયું અપમાન હોઈ શકે? ગુજરાતની અંદર શિક્ષકોને શિક્ષણ સિવાયની કામગીરી સોંપવાના કારણે ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાને મોટી અસર પડી રહી છે. શિક્ષણ સતત અધોગતિ તરફ ધકેલાયું છે. એક તરફ શિક્ષકોની મોટા પાયે ખાલી જગ્યા એટલે ચાલીસ હજાર જેટલા શિક્ષકોની લાંબા સમયથી ઘટ અને બીજી બાજુ શિક્ષકોને શિક્ષણ સિવાયનું બીજું કામ સોંપવું એટલે કે તીર ભગાવવા, પંચર સાંધવા, શૌચાલયો ગણવા, મોટા સાહેબ નાના સાહેબ આવે ત્યારે એની માટે ભીડ ભેગી કરવાની અને અનેક પ્રકારના કામ શિક્ષણ સિવાયના સોંપીને શિક્ષક સમુદાયને શૈક્ષણિક કામગીરીથી દૂર રાખવાનું પાપ પણ ભાજપ સરકારે કર્યું છે અને એના કારણે જ ગુજરાતના બાળકોને શિક્ષણના અધિકારથી વંચિત રહેવું પડે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે આવું મગજ વગરનો પરિપત્ર કરનાર વીવીઆઈપી માટેની ભોજન વ્યવસ્થાના આવા પરિપત્ર કરીને શિક્ષક જગતનું અપમાન કરનાર જે અધિકારી હોય તેની સામે પણ પગલાં ભરાવવા જોઈએ અને આવા પરિપત્ર તાત્કાલિકપણે રદ કરવા જોઈએ એવી સરકાર સમક્ષ કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ.